જીઆઈડીસીમાં રાહદારીના મોબાઈલની લૂંટ કરનાર આરોપીઓને જીઆઈડીસી પોલીસે ઝડપી લીધા. જીઆઈડીસીમાં નોકરીએથી છૂટીને ઘરે જતા રાહદારી સહિત બે લોકોના મોબાઈલ બાઇક સવાર ઇસમો દ્વારા લૂંટી લેવાયા હતા. ઝઘડિયા જીઆઈડીસી પોલીસે જીઆઈડીસી વિસ્તારમાં નોકરીએથી પરત ઘરે જતા કામદાર સહિત બે ઇસમોના મોબાઈલની લૂંટ કરનાર આરોપીઓને ઝડપી લીધા હતા. વિગતો મુજબ, ગત તારીખ 24મીના રાતના 8 વાગ્યાના અરસામાં ઝઘડિયા જીઆઈડીસીની અનુપમ રસાયણ કંપનીમાં નોકરી કરતા અને હાલ દધેડા ગામે રહેતા મૂળ ઉત્તર પ્રદેશના મનોજકુમાર વિશ્વકુમાર નામનો યુવક નોકરીએથી છૂટીને ચાલતો ચાલતો ઘરે જઈ રહ્યો હતો. તે દરમિયાન દધેડા સ્મશાન ચોકડી નજીક જતા ત્યાં બાઇક પર આવેલ ચાર ઇસમોએ તેને રોકીને ગળા પર પંચ મૂકીને બળજબરીથી મારી નાખવાની ધમકી આપી તેનો મોબાઈલ ઝૂંટવી લીધો હતો. ત્યારબાદ તે લોકો મોટરસાયકલ પર બેસીને જતા રહ્યા હતા. ઉપરાંત ત્યારબાદ તારીખ 24મીના રોજ રાતના 8:30ના અરસામાં દધેડા ગામના અન્ય ઈસમ.